નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં આપણી સાથે કોંગ્રેસના મુખ્ય પ્રવક્તા અને મીડિયા કન્વીનર ડોક્ટર મનીષ દોશી જોડાયા છે. મનીષભાઈ આજે કોઈ રાજકીય વાત કરવા માટે નથી જોડાયા, પણ એક માનવીય સંવેદનાની વાત કરવા માટે આપણી સાથે જોડાયા છે. કારણ કે આજે એમણે દસ્તાવેજી રીતે ગુજરાતના અને એમાંય ખાસ કરીને સિદ્ધપુર તાલુકાના એક યુવાન, એકવીસ વર્ષના યુવાન, એનું જીવન કેવી રીતે ધૂળધાણી થઈ ગયું અગ્નિવીર તરીકે સિલેક્ટ થયા પછી તાલીમ દરમિયાન એને છે ને એનો પગ મચકોડાઈ ગયો અને એને હોસ્પિટલાઇઝ થવું પડ્યું, અને જ્યારે એની સાથે અમાનવીય વર્તન થયું છે ત્યારે મનીષભાઈ એની સંવેદના જાગી છે અને આજે મનીષભાઈએ દસ્તાવેજો રજૂ કરીને એ યુવાનની વાત કરી છે. એ ઠાકોર સમાજના એ યુવાન વાઘુજી ઠાકોર સિદ્ધપુર તાલુક સિદ્ધપુર તાલુકાના એક વનાસણા ગામના એ એકવીસ વર્ષના યુવાન, એની આમ તો સેનામાં જવાની તૈયારી હતી, પણ હવે સેનામાં તો અગ્નિવીર તરીકે એમને રિક્રુટ કરાય છે. અગ્નિવીર તરીકે પસંદગી પામ્યા પછી પણ એની સાથે કેવું અમાનવીય વર્તન થયું છે, અસંવેદનશીલ વર્તન થયું છે, અને એમાંય પાછું ગુજરાતના બે નેતાઓ એ દેશનું શાસન કરતા હોય ત્યારે છે ને આવી ઘટના બને ત્યારે મને લાગે છે કે કંઈક ખોટું થઈ રહ્યું છે. આ મુદ્દો કોંગ્રેસ અને ભાજપનો નથી, આ મુદ્દો માણસાઈનો છે. અને એક ખેત મજૂર ભાગીઓ કહી શકાય એવા એમનો દીકરો એ જ્યારે આ રીતે સેનામાં જોડાવા માટે તત્પર હતો અને અગ્નિવીર તરીકે એ પસંદ થયો અને તાલીમ દરમિયાન એને અકસ્માત નડ્યો અને એની સાથે કેવી વીતી એની આખી માંડીને વાત કરવા માટે આપણી સાથે ડોક્ટર મનીષભાઈ દોશી છે, જે પોતે આમ તો એન્જિનિયર છે અને એમનું ડોક્ટરેટ પણ છે. એ મનીષભાઈ, આપનું સીધું ને સટમાં સ્વાગત છે અને આપ આજે જે મુદ્દો લીધો છે એને એને વિશે જરા માંડીને વાત કરો, કારણ કે આપણા દર્શકોને ખબર પડવી જોઈએ કે કેવી રીતે કેવી સંવેદના સરકારમાં છે. પછી એ આપણે પેલું કલાપીની પંક્તિ જાણીએ છીએ, દયાહીન થયો નૃપ, એનું આ અદલ એક ઉદાહરણ છે એવું આપણે કહી શકીએ. અને આ સંદર્ભમાં આપણે એટલી અપીલ કરીએ કે આને રાજકીય દ્રષ્ટિએ મૂલવવાને બદલે સરકાર એની સાથે ન્યાય કરે એટલી તો અપેક્ષા આપણે કરીએ છીએ. મનીષભાઈ.
Thank you doctor Haribhai, આપે ઘણી બધી પ્રસ્તાવનામાં એટલી બધી સરસ મજાની વાત મૂકી, સરળતાથી લોકોને ખબર પડે કે કેટલી હદે પરિસ્થિતિ વણસી જાય અને કેવી પરિસ્થિતિ ઊભી થાય છે. માણસના અનેક સપના જોમ જુસ્સા સાથે, દેશદાસ સાથે એક સામાન્ય ખેડૂત પરિવારનો, ખેત મજદૂરનો દીકરો સ્નાતક થાય છે હેમચંદ્રાચાર્ય યુનિવર્સિટીમાંથી, ઉત્તર ગુજરાતમાંથી. નાના ગામડામાંથી કસ્બામાં આવતો માણસ, એના મા બાપ ભાગ્યા તરીકે ખેતી કરે અને એ બે વીઘા જેટલી નાની ખેતીના ભાગ્યા, એટલે આપ સમજી શકીએ કેવી સ્થિતિ છે ત્યાં ખેડૂતની ખેત મજદૂર. અને એની વચ્ચે એ યુવાન એક સપના જોઈને રાષ્ટ્ર માટે અગ્નિવીરમાં જોવાય. અગ્નિવીર યોજના કેવી છે, એનાથી શું શું તકલીફ થઈ, કઈ રીતે દેશના સૈન્યના મનોબળ ઉપર અસર આવે, એની હું અત્યારે વાત નથી કહેવાનું. મારે આપના માધ્યમથી એ વાત લોકો સુધી એ પહોંચાડવાનો પ્રયત્ન પ્રમાણિકપણે કરી રહ્યો છું કે એક એકવીસ વર્ષનો નવજુવાન બે હજાર ચોવીસની અંદર અગ્નિવીર તરીકે ભરતી થાય છે. એ વ્યક્તિ જ્યારે જોડાય છે એની તાલીમ દરમિયાન એને ફિનિશિંગ લાઈન આગળ એનો પગ મચકોડાઈ જાય છે, મરડાઈ જાય છે પગ. એને પચીસ દિવસ બેંગ્લોરની હોસ્પિટલમાં મેડિકલની ટ્રીટમેન્ટ એની ચાલે છે, એ આર્મીની હોસ્પિટલમાં છે. અને એ હોસ્પિટલની અંદર પચીસ દિવસ પછી જ્યારે એની ટ્રીટમેન્ટ ને બધું પતી જાય છે, પછી એને એક નોટિસ આવે છે કે તમે પચીસ દિવસ ગેરહાજર છો. યુવાન બિચારો તરત જ જાય છે, ફિટ થઈ ગયો કે હું જઉં અહીંયા. ઓલા તરફથી કાગળ આપવામાં આવે છે કે તમને મરોડ મચકોડાઈ ગયેલો પગ એટલે તમારી ત્રણ ટકા તમે આના માટે તમારી દિવ્યાંગતા આવી છે, ત્રણ ટકા, થ્રી પર્સન્ટ. અને તમે આખી સૈન્ય માટેના જે ધારાધોરણ છે, હું સન્માન કરું છું, સૈન્ય માટેના ધારાધોરણો હોય એમાં આપણે કોઈ બીજી વાત નથી કરતા, હું કે તમે નહીં, વ્યવસ્થા છે, પણ એ વ્યવસ્થાની અંદર એને અનફિટ જાહેર કરવામાં આવે છે. છ મહિના સુધી એને પગાર પણ મળ્યો છે, એવું નથી કે જે દિવસથી જોડાણો એના એના છ મહિના સુધી એને પગાર પણ મળ્યો, પણ પછી એને અનફિટ જાહેર કરે છે. જે દિવસે એ સેનામાં અગ્નિવીર તરીકે પસંદ પામ્યો, ગ્રામ્ય વિસ્તારમાં કોઈ પણ જગ્યાએ કોઈને ખબર નથી કે તમે અગ્નિવીર થાવ તો પાંચ જ વર્ષ માટે છે, સૈન્યમાં જાઓ તો તમને પંદર વર્ષ સુધીની છે, તમને એના બધા લાભો મળે છે, અગ્નિવીરમાં કોઈ લાભો નથી મળતા. તેમ છતાં એક નાના ગામનો, એટલે કે પાટણ જિલ્લાના સિદ્ધપુર તાલુકાના વનાસણા ગામનો એક યુવાન, ભૂલી જાઓ તમે કોઈ પણ, એ ભારતનો નાગરિક, એ નવજવાન સૈન્ય માટે જાય છે અને એનો કસ એનો જજ્બો જુઓ. એ યુવાન ગ્રેજ્યુએટ હતો, એ બીજી પરીક્ષા દઈને તલાટી બી બની શકતો હતો, બીજું બની શકતો હતો, પણ ફૌજમાં જોડાય છે અને ફૌજમાં જોડાઈને એ દેશ માટે કામ કરવા માંગે છે. દેશ દાજ એની આપણે સલામે દાજ છે. જ્યારે એની સાથે આ ઘટના બને છે, જે દિવસે પસંદ થયો તેથી આખા ગામમાં, આપ પણ હરિભાઈ સમગ્ર ગ્રામીણ સંસ્કૃતિથી જોડાયેલા છો, નજદીકથી જોઈ છે આપે, ગામની અંદર એક યુવાન ફૌજમાં જોડાય ને એટલે કલેક્ટર જેટલું સન્માન મળે.
કે આ ફૌજમાં જોડાણો. નાના પરિવારનો એક છોકરો, આપણા ગામનો યુવાન એમ કે ફૌજમાં જોડાણો. ગામમાં એક આનંદ છે, બધા પરિવાર આનંદ વ્યક્ત કરે છે, એના મા બાપને જેટલી ખબર પડે એવી રીતે આનંદ હર્ષના આંસુ આવે. અને એ જ છોકરો છ મહિના પછી જ્યારે આવે ઘરે અનફિટ થઈને, અને એને તાલીમ દરમિયાન એની યારે આ એ પહેલા ફિટ હતો, પછી એ તાલીમ દરમિયાન અકસ્માતે એ અનફિટ થાય અને ત્રણ ટકા દિવ્યાંગતા સાથે એને આ રીતે સર્ટિફિકેટ આપીને એને મુક્ત કરવામાં આવે. મને એમ લાગે છે કે આ મુદ્દે ઘણી બધી પત્રકાર પછી જાહેર જીવનમાં હોય, રાજકારણ હોય, વિદ્યાર્થી પ્રવૃત્તિ હોય, ઘણા મુદ્દે લડવું પડે, ઘણી વખત દબાણથી પણ કોઈ મુદ્દા આવતા, પણ આ મુદ્દાની અંદર મેં એની સાથે પણ મેં વાઘુજી ઠાકોર સાથે વાત કરી, આ યુવાન સાથે. મને એની વાત હરિભાઈ એટલી બધી સ્પર્શી ગઈ, એ માણસ જરા પણ નિરાશ થયા વગર એક જ કે કે સાહેબ મને મારી વાત એટલી જ છે, ફૌજની અંદર હરિભાઈ એક જ મુદ્દો નથી ખાલી સૈનિક બનવું, ફૌજની અંદર જુદી જુદી અઢારથી વધુ જુદી જુદી કેટેગરી છે, તમે એને ક્લેરિકલ વર્ક આપી શકો, બીજું વર્ક આપી, કારણ કે સ્નાતક છે, એની શૈક્ષણિક લાયકાત છે, એ બાર પાસ નથી ખાલી, એ સ્નાતક થયેલો છોકરો છે, બીએ થયેલો છે, તો એને તમે બીજું ક્લેરિકલ કામ આપી શકો.
જી જી
હવે એની પરિસ્થિતિ કેવી થઈ છે હરિભાઈ, દુઃખ સાથે કેવું પડે આપણે. મને આખી ઘટનામાં જે છે, એકવીસ વર્ષનો યુવાન એક સપના સાથે, દેશદાસ સાથે, જોમ જુસ્સા સાથે ફૌજમાં જોડાય છે, આઠ મહિના પછી અનફિટ થઈને ઘરે આવે છે, એના મા બાપ ઉપર શું વીતે, એ ખુદ યુવાન ઉપર શું વીતે, એનો કાંઈ નથી, અકસ્માત છે. અને એમાં એને હવે પરિસ્થિતિ એવી થઈ કે આપણે તો એટલી જ માંગણી કરી છે કોંગ્રેસ પક્ષ તરીકે, અમે હું એટલા માટે આને રાજનીતિની દ્રષ્ટિએ નથી કહેતો, પણ રાજનીતિ એટલા માટે જવાબદારીપૂર્વક કહું છું કે હું કોંગ્રેસ પક્ષનો એક આગેવાન તરીકે મેં વિનંતી કરી છે, અમારા સન્માનીય શક્તિસિંહજી ગોયલ જે રાજ્યસભામાં સાંસદ છે, અમારા ગેનીબેન ઠાકોર જે લોકસભામાં છે, બંનેને મેં વિનંતી સાથે ડિટેલ મોકલી છે કે તમે રક્ષા મંત્રી સાથે વાત કરો. આ મુદ્દાને ખાલી નાના નથી, આ દેશના અનેક યુવાનોના સપના છે ફૌજમાં જોડાવું. તમે ભલે નીતિ બદલી નાખી, નિયમ બદલી નાખ્યા, પાંચ વર્ષ કરી નાખ્યા, ફૌજ ડિમોરલાઇઝ થાય, બધું કરવું, પણ તમે જે જોડાણા છે એના માટે તો કંઈક વિચારો. આવી પરિસ્થિતિ ઊભી થાય ત્યારે દરેક કોઈ પણ સંસ્થામાં, આપ પણ વર્ષો સુધી અલગ અલગ સંસ્થાઓમાં બહુ સારી પોઝિશન ઉપર રહ્યા છો, ટોપ પોઝિશન ઉપર, ત્યારે કોઈ પણ વ્યવસ્થા કોઈના સપનાને ચકનાચૂર ન કરી શકે. એ સિસ્ટમમાં આવ્યો હોય તો એને કોક ને કોક અલ્ટરનેટ વ્યવસ્થામાં પણ એને ચાલુ રાખવામાં આવવો જોઈએ, એવી આપણે વિનંતી કરી છે. એના કારણે આપણે રક્ષા મંત્રાલયને અમારા બંને સાંસદશ્રી કહેવાના છે. અને આ મુદ્દાને આપે બહુ સરસ કીધું કે કોંગ્રેસ ભાજપ કરતા ગુજરાતનો એક યુવાન જઈ રહ્યો છે, એના માટે આપણા સૌના માટે આપણને લાગણી હોય. હું આપનો પણ આભાર માનું છું કે આપે આ મુદ્દાને આટલો બધો સંવેદનશીલતા સાથે ગંભીરતાથી આપનું, કારણ કે આપનું પ્લેટફોર્મ હજારો લોકો જોઈ રહ્યા હોય છે. તેવા સંજોગોમાં વાઘુજી ઠાકોર માટે મેં વિનંતી કરી છે અને માધ્યમોથી ને બધાથી અમે માનનીય સાંસદશ્રીઓને પણ અમે બંનેને ડિટેલમાં મેં બધી વિગતો સાથે મોકલ્યું છે. મારી વિનંતી એટલી જ છે, જે આપના માધ્યમથી સીધો કહું છું, કે એને અર્ધ લશ્કરી, અર્ધ સરકારી, એને સરકારી કોઈ પણ વ્યવસ્થા સ્નાતક છે એને કોઈ પણ જગ્યાએ આપો, પણ એને એના એના પોતાના કામ માટેનો ન્યાય આપો. એક તરફ એને ત્રણ ટકા વિકલાંગતાના કારણે સૈન્યના બધા દરવાજા બંધ થઈ ગયા. એક વખત બોર્ડ, આર્મી બોર્ડે એને અનફિટ કરી દીધો એટલે તમામ એના સૈન્ય માટેને ત્રણેય પાક માટેના દરવાજા બંધ થઈ ગયા. હવે પરિસ્થિતિ શું થશે? અહીંયા ત્રણ ટકા વિકલાંગતાના કારણે એ અનફિટ છે. અહીંયા આપણે વ્યવસ્થામાં સાઠ ટકાથી વધુ તમને ખોટ ખાપણ હોય તો જ તમને વિકલાંગતાનું, દિવ્યાંગનું સર્ટિફિકેટ મળે છે. તમે જુઓ પરિસ્થિતિ બે બંને સૈન્યમાં એ જુસ્સા સાથે જાય છે, દેશ માટે કામ કરવું છે, પાંચ વર્ષ તો પાંચ વર્ષ હું અગ્નિવીર બનીને મારા ગામનું, મારા પરિવારનું, સૌનું ગૌરવ વધારે, કારણ કે દેશનો સૈનિક આપણા સૌના માટે આપણને સલામતી માટે એક અગત્યનો ભાગ છે.
Yes yes yes
અને લશ્કરમાં જ્યાં જોડાતો માણસ એના અનેક સપના જોઈને ગયો. એકવીસ વર્ષનો નવયુવાન છે અને એની સ્થિતિ જુઓ, અત્યારે એને સાદી નોકરી માટે કોઈને કહેવું પડશે, એને ક્યાંક કરવું પડશે વ્યવસ્થામાં, એને ફરી જવું. એક તરફ સપનું જોયું હતું દેશ રાષ્ટ્ર માટે સેવા કરી, બીજી બાજુ ફૌજમાં એને અનફિટ કરી દેવામાં આવ્યો. હવે એને પરિસ્થિતિ થઈ, ફૌજની ફરજ દરમિયાન એ અનફિટ થયો છે સાહેબ, એને કોઈ બીજી જગ્યાએ નથી થયું, એ ફૌજની તાલીમ દરમિયાન એને અકસ્માત થયો છે. મારી વિનંતી આપના માધ્યમથી એટલા માટે છે સાહેબ, આપ પણ આપના કક્ષાએ જેને કહેવાય એમ કે અમે બંને સાંસદશ્રીઓને પણ વિનંતી કરવાના છીએ અને ફોર્સફુલી બીજા બધા કામમાં આપણે બહુ દબાણો લાવતા હોય, બીજું કરતા હોય એના કરતા આ એક એવો સંવેદનશીલ મુદ્દો છે કે એક દેશ માટે કામ કરનાર નવયુવાન જ્યારે ઊંચા સપના લઈને ગયા હોય, એના સપના ચકચા ચકનાચૂર થયા છે, તેવા સંજોગોની અંદર તાલીમ દરમિયાન એના અકસ્માત થયો છે, ત્યારે આ નવયુવાનને ક્યાંક ને ક્યાંક આર્મીની સીધી નહીં તો બીજી ક્લેરિકલમાં પણ ક્યાંક એનો સમાવેશ કરવો જોઈએ, એવું એક મારું નમ્ર નિવેદન છે. સાથે સાથે સરકારને પણ વિનંતી છે કે એને સરકારી કે અર્ધ સરકારીમાં ક્યાંક સ્નાતક નવયુવાન છે એને એક વખત પદ આપીને આપણે એ યુવાનોના જઝ્બાને સલામ કરીએ, એને એક તક આપીએ કે તમારા જેવા યુવાનો ક્યાંય પણ જશે, તમે દેશ માટે લડવા નીકળ્યા હતા, તમારી સાથે સરકાર છે. આ વાત જો થાય તો મને એમ લાગે છે કે દેશના નવા યુવાનોને પણ એક પ્રેરણા મળશે અને સરકાર માટે પણ સારું કહેવાશે.
મનીષભાઈએ જે વાત કરી એની સાથે હું શત પ્રતિશત સંમત છું. બીજી વાત કે આ મુદ્દો એમણે પણ બહુ સ્પષ્ટ કર્યું છે કે એમણે રાજકીય મુદ્દો નથી બનાવ્યો. બાકી તો છે ને કોંગ્રેસ પક્ષની ભૂમિકા જે છે એ અગ્નિવીર અને ઇવન આપણી ભૂમિકા એવી છે કે અગ્નિવીર ને બદલે રેગ્યુલર અપોઇન્ટમેન્ટ થવી જોઈએ લશ્કરી દળોમાં, કારણ કે એમને ડિમોરલાઇઝ ન કરાય. પણ કેટલાક અગ્નિવીરોએ પણ બોર્ડર ઉપર જાન ગુમાવ્યા છે, એવા દાખલાઓ પણ આપણે જોયા છે, કારણ એમને પૂરતી ટ્રેનિંગ નથી મળી છતાં એ એટલા બધા લશ્કરની અંદર કામ કરવા માટે ઉત્સુક છે અને જાન પણ ગયા છે છતાં એની પરવા કરી નથી. પણ આ જે ભાઈ છે એના ઉપર કોઈ ઉપકારની દ્રષ્ટિએ નહીં, એનો અધિકાર છે, એ અધિકાર એને મળવો જોઈએ એવું હું માનું છું. અને આ માત્ર બે સાંસદોનો નહીં, ગુજરાતના તમામ સાંસદોએ આની રજૂઆત કરવી જોઈએ રક્ષામંત્રીને, રાજનાથસિંહજીને. અને મનીષભાઈએ જેમ કહ્યું એમ કે ત્રણ ટકા દિવ્યાંગ એટલે એને છે ને કોઈ પણ ક્લેરિકલ કે બીજી છે ને પોસ્ટમાં છે ને લેવાવો જોઈએ, નહીં તો એનું એનું પરિણામ બહુ ખરાબ આવશે, એનું માનસિક અવસ્થા પણ ખરાબ થઈ શકે. અને પાછો આ તો સ્નાતક છે અને મનીષભાઈનો ઉત્તર ગુજરાત યુનિવર્સિટી સાથે સીધો સંબંધ રહ્યો છે, કારણ કે એની એક્ઝિક્યુટિવમાં પણ એ મેમ્બર રહ્યા છે, એટલે કદાચ એની એક લાગણી પણ હોઈ શકે. મનીષ.
જી હરિભાઈ, મને એક આનંદની વાત એ છે, આપ પણ શૈક્ષણિક વ્યવસ્થા સહિત ઘણી બધી સંસ્થાઓ સાથે પણ આપે વર્ષો સુધી અનુભવી છે. આપણને એકલા માટે થાય અગ્નિવીર યોજનાની હું જ્યારે આ વાત કરવા નીકળ્યો હતો ત્યારે આપે બહુ સરસ કીધું, સંપૂર્ણપણે ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ એ બાબતમાં એટલા માટે અમે અમારા પૂર્વ સૈનિકનું આખું બળ એના ટોપ રેન્કના અધિકારીઓ માનીને નિષ્ણાતોએ કીધું છે આ દેશ માટે હિતકારી યોજના નથી, નથી ને નથી. આ દેશના સૈન્યના જોમ જુસ્સા ઉપર પણ અસર કરશે, એનું મોરલ ડાઉન થશે અને સૈન્ય માટે આગામી દિવસોની માટે અનેક પ્રશ્નો ઊભા થશે. આ અગ્નિવીરોની સ્થિતિમાં આપણે ક્યાંક ક્યાંક જોયું છે, આપે પણ એ ઉલ્લેખ કર્યો કે ઘણા અગ્નિવીરોની જે રીતની બધી ઘટના થાય છે એને બધાની બાબત થાય છે. પેરામેડિકલ કોર્સિસના પણ લોકો અનેક મને મળવા આવ્યા હતા, એમનો પણ એક બિચારાની વેદના હોય છે. અંતે તો આપણે સૌ બીજું બધું તો બહુ થશે દેશમાં, બહુ બધી મોટી મોટી યોજનાઓ થશે, બહુ બધું થશે, પણ આપણે એવું તો કાંઈક કરી દેવું જોઈએ કે દેશ માટે લડે છે એના માટે આપણી વ્યવસ્થા એ તો સુંદર વ્યવસ્થા કરવી જ જોઈએ. અને હું આશા રાખું છું કે સરકારમાં કેટલી સંવેદના છે નથી એની આ ચર્ચા અત્યારે નથી કરતા, પણ આપણે સરકારને વિનંતી કરીએ છીએ કે આપ સરકાર છો અને આપના મંત્રાલયમાં, રક્ષા મંત્રાલયના માધ્યમથી આ તો ગુજરાતનો યુવાન છે એટલે અમારે ધ્યાનમાં આવ્યું, પણ દેશના ઘણા યુવાનો સાથે જો આવું થતું હોય, પણ જો આર્મ ફોર્સની અંદર કોઈ પણ વિંગમાં અગ્નિવીર હોય કે ન અગ્નિવીર હોય, બીજા સૈન્યમાં હોય, દરેક ફૌજી લશ્કરમાં સૈન્યમાં કામ કરતા વ્યક્તિને, નવયુવાનને એની વૈકલ્પિક પણ વ્યવસ્થા કાંઈક એવી મળે જેથી કરીને સન્માન સાથે પોતાના પરિવારનું પણ ગુજરાન કરી શકે અને વટકે સાથ કહી શકે કે હું દેશ માટે નહીં ગયો હતો અને દેશ મારા માટે વ્યવસ્થા કરી શકે છે.
યસ,
એ ઉદાહરણ પણ આપણે આ એક ઘટના પછી પાટણના સિદ્ધપુર તાલુકાના વનાસણા ગામના વાઘુજી ઠાકોરના એક ઉદાહરણ ઉપરથી જો આપણે કરી શકીએ, મને એમ લાગે છે કે આગામી દિવસોની અંદર દેશના હજારો યુવાનો, ખાસ કરીને ગુજરાતના યુવાનો માટે પણ એક સરસ મજાનું આદર્શ વ્યવસ્થામાં એ લોકોનો ઉત્સાહથી પ્રેરાશે અને નવા લોકો પણ ફૌજમાં આવતા આનંદ અનુભવશે.
મનીષભાઈ, આજ આજે આપ અમારી સાથે જોડાયા એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. અને બીજું કે આ મુદ્દો એવો છે કે આમ પણ ગુજરાતીઓ એ લશ્કરમાં બહુ ઓછા જાય છે, પણ આપણને આપણી લશ્કરની ત્રણેય પાંખ માટે આપણે બે હાથે એમને સલામ કરીએ છીએ, કારણ કે આપણે શાંતિથી જીવી શકીએ છીએ એ એમના પ્રતાપે, આપણી સરહદો સુરક્ષિત છે એમના પ્રતાપે, અને આપણે ત્યાં લશ્કરી દળો એ રાજકારણથી પર છે, એટલા માટે જ આપણી લોકશાહી બચી છે. અને એવા સંજોગોની અંદર મને લાગે છે કે ગુજરાતની સરકારે પણ આ મુદ્દો એ કેન્દ્ર સરકાર સાથે લેવો જોઈએ. આપણે કહ્યું એમ બીજા રાજ્યોની અંદર પણ આવી જે ઘટનાઓ બની હોય એને એમણે હાથમાં લેવી જોઈએ. કમસે કમ આપણા ગુજરાતી યુવાનને ન્યાય મળે અને એનો અધિકાર મળે એટલી આપણે અપેક્ષા કરીએ છીએ. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. નમસ્કાર.